આજરોજ બિલખા તાલુકા નિર્માણ સમિતિના સભ્યો અને ગ્રામજનોએ કલેક્ટર તથા ડીડીઓ જુનાગઢને બિલખાને તાલુકો બનાવવા માટે આવેદનપત્ર આપીને બિલખાની વર્ષો જૂની માંગણી સરકારને પહોંચાડવા નમ્ર અરજ કરી હતી. તમામ અધિકારીઓએ હકારાત્મક પ્રતિભાવ આપીને વહેલામાં વહેલી તકે સરકારને બિલખા પંથકની માંગણીને સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી. કેમેરામેન આશીષ વસાવડા સાથે પત્રકાર મહેન્દ્ર નાગરેચા, બિલખા.
ગામેથી તમામ પક્ષના આગેવાનો, તમામ જ્ઞાતિના આગેવાનો કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે ઓગણીસો સત્તાણુંથી સતત અમે અમારું ગામ બિલખા તાલુકો બને એવી સતત માગણી કરતા રહ્યા છીએ. હમણાં તાજેતરમાં સરકાર દ્વારા નવા તાલુકાઓની રચના થઈ ત્યારે અમે સરકારને પાછી વિનંતી કરીએ છીએ કે ભાઈ, બિલખામાં સીએચસી છે, પીજીવીસીએલ છે, પોલીસ સ્ટેશન છે, ગવર્મેન્ટ સ્કૂલ છે, કોલેજ છે, બસ સ્ટેન્ડ છે, રેલવે સ્ટેશન છે. પાંત્રીસ ગામના લોકોને દરરોજ બિલખા આવવું પડે છે, પણ એકમાત્ર તાલુકો ન હોવાને કારણે ત્યાંથી લોકોને પાંત્રીસ પાંત્રીસ કિલોમીટર અહીંયા આવવું પડે છે અને જેને કારણે સૌથી વધુ દુઃખી થતું અને હેરાન થતું હોય તો નાના અને મજૂર માણસો છે, કારણ કે એમને એક દાખલો આવકનો કઢાવવો હોય, મામલતદાર સાહેબનો દાખલો કઢાવો તો આડત્રીસ કિલોમીટર અહીંયા આવે, એમને એમનું રોજ પાડવું પડે, એમને અહીંયા આવીને બસો ત્રણસો રૂપિયા વાપરવા પડે. એટલા માટે અમારી વેદના છે કે જો ભવિષ્યમાં સરકાર બિલખાને તાલુકો નહીં બનાવે તો કદાચ આ જે આંદોલન અત્યારે બિલખા તાલુકા નિર્માણ સમિતિ બની છે એ સમિતિના નેજા હેઠળ સરકારને વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને અમને હવે તાલુકો આપો, નહીંતર હવે ઉગ્ર રોષ ફાટી નીકળશે તો તેની તમામ જવાબદારી તંત્રની રહેશે. જય હિન્દ, જય ગુજરાત, જય બિલખા.
હાલમાં ગુજરાતની અંદર નવા સત્તર તાલુકાનું નિર્માણ થઈ રહ્યું છે. સરકારશ્રીના નિર્ણય બાદ અમારી વર્ષો જૂની માગણી બિલખાને તાલુકો બનાવવાની હતી. એ અંગે અમે આજે બિલખા ગામના સર્વે પક્ષના સર્વે જ્ઞાતિના આગેવાનો કલેક્ટરશ્રી તેમજ ડીડીઓશ્રીને રજૂઆત કરી અને બિલખાને તાલુકો મળે તે માટે ઉપલા લેવલે પણ પોઝિટિવ રજૂઆત કરવા અનુરોધ કરવા અમે આજ રોજ બંને અધિકારીશ્રીઓને રજૂઆત કરી અને અમે અમારું આવેદનપત્ર તેમને સુપ્રત કરેલ છે.